તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે કુલ સાત વોર્ડમાં અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું છે. ત્યારે દ્વારકામાં અગિયાર વાગ્યા સુધીનું અગિયાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું. ત્યારે નવદંપતીએ પણ લગ્ન પ્રસંગે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ત્યારે પોતાની ફરજ નિભાવવા વરરાજા પણ મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા. ત્યારે દ્વારકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે કુલ ત્રેવીસ હજાર ત્રણસો સત્તાવન મતદારોમાંથી બે હજાર સાતસો ચોત્રીસ મતદારોએ મતદાન કર્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે નવદંપતીએ પણ લગ્ન પ્રસંગે દ્વારકામાં મતદાન કર્યું છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. કુલ સાત વોર્ડમાં અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું છે. ત્યારે દ્વારકામાં અગિયાર વાગ્યા સુધીનું અગિયાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું. તો નવ દંપતીએ પણ લગ્ન પ્રસંગે મતાધિકારનો કર્યો છે ઉપયોગ. ત્યારે પોતાની ફરજ નિભાવવા વરરાજા પણ પહોંચ્યા હતા મતદાન કરવા માટે મતદાન મથકે. ત્યારે દ્વારકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે કુલ ત્રેવીસ હજાર ત્રણસો સત્તાવન મતદારોમાંથી બે હજાર સાતસો ચોત્રીસ મતદારોએ મતદાન કર્યું.